નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. હવે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વધુ એક દિવસના પ્રવાસનું આયોજન ગુજરાતમાં થઈ રહ્યું છે, જે અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ શુક્રવારના રોજ મોડી રાત્રે અમદાવાદ પધારશે અને શનિવાર એટલે કે સાત ડિસેમ્બરના રોજ ત્રણ કાર્યક્રમની અંદર અમિત શાહ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપશે. જેમાં સૌ પ્રથમ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાત ડિસેમ્બરના રોજ સિંધુ ભવન રોડ ઉપર આવેલા અને બોડકદેવી ખાતે તૈયાર થયેલી ગ્લોબલ હોસ્પિટલના લોકાર્પણ પ્રસંગમાં હાજરી આપવાના છે. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું અમિત શાહ અમદાવાદવાસીઓને ભેટ આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે હોસ્પિટલનું લોકાર્પણ કરશે તેમાં gastrology, cardiology, plastic surgery, radiology, dental અને પેથોલોજી સહિતની આ સુવિધાઓ પૂરી પાડતી હોસ્પિટલ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બીજા કાર્યક્રમની વાત કરવામાં આવે તો બીએપીએસ સંસ્થાન દ્વારા આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અમદાવાદમાં આવેલા વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે યોજાવાનો છે, જેમાં બીએપીએસ દ્વારા આધુનિક ટેકનોલોજીયુક્ત અઢારસો લાઇટ, ત્રીસ પ્રોજેક્ટર અને બે હજારથી વધુ સ્વયંસેવકો પરફોર્મન્સમાં વિલંબ સમન્વયનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાશે. તો આ સાથે સનાતન સંસ્કૃતિના જતન માટે સમાજ માટે નિસ્વાર્થ સેવાભાવી કાર્ય કરનાર પ્રમુખ સ્વામી મહારાજને તેમના જન્મદિવસે ભાવાંજલિ આપવાના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બીએપીએસનો સમગ્ર કાર્યક્રમ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વિશેષ ઉપસ્થિતિમાં યોજાવાનો છે. હવે મિત્રો, બોલિવૂડના એક્ટર એવા સલમાન ખાનની સુરક્ષામાં ચૂકને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. બોલિવૂડના સુપરસ્ટાર સલમાન ખાન વિશે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે સલમાન ખાનની શૂટિંગ સાઇટમાં એક વ્યક્તિ ગેરકાયદેસર રીતે પ્રવેશ્યો હતો. શંકા જતા તેની પૂછપરછ કરવામાં આવી તો વ્યક્તિએ કહ્યું, શું બિશ્નોઈને કહું? શંકાસ્પદ વ્યક્તિને પૂછપરછ માટે શિવાજી પાર્ક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આ ઘટના મુંબઈના ઝોન પાંચમાં બની હતી. શંકાસ્પદ વ્યક્તિએ કથિત રીતે લોરેન્સ બિશ્નોઈના નામનો પણ ઉપયોગ કર્યો હતો.
પોલીસ તેની પૂછપરછ કરી રહી છે. પ્રારંભિક માહિતીમાં જાણવા મળ્યું છે કે જ્યારે અજાણ્યો વ્યક્તિ પ્રવેશ્યો ત્યારે સલમાન ખાન શૂટિંગ સ્થળે હાજર હતો, ત્યારે તેણે કથિત રીતે લોરેન્સ બિશ્નોઈનું નામ લીધું, ત્યારે ક્રૂના કેટલાક લોકોએ તેને જોયો હતો. હાલ પોલીસ તેની પૂછપરછ કરી રહી છે. તમને જણાવી દઈએ કે બોલિવૂડના દબંગ સલમાન ખાનને ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈના નામે ઘણી વખત ધમકીઓ આપવામાં આવે છે. તાજેતરમાં જ અભિનેતા પાસેથી પાંચ કરોડ રૂપિયાની ખંડણી પણ માંગવામાં આવી હતી. થોડા દિવસો પહેલા બાંદ્રામાં અભિનેતાના ઘરની બહાર ફાયરિંગ પણ થયું હતું, જેમાં લોરેન્સ ગેંગનું નામ પણ સામે આવ્યું હતું. તાજેતરમાં સલમાન ખાનના નજીકના બાબા સિદ્દીકીની પણ ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી, જેમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગનું નામ સામેલ છે.